આ ટાઈપનો કોઈક લુક આવશે અને એકદમ સ્મૂથ મટીરિયલ છે આ સાડીનું. આખી સાડીના અંદર તમને એમ્બ્રોઇડરીનું વર્ક જોવા મળી જશે, ફ્લાવર્સનું છે, નાની નાની બુટ્ટીઓનું વર્ક જોવા મળી જશે. આ ટાઈપની આ આખી સાડી રહેવાની છે. આના અંદર તમને કલર વેરાયટીઝ જોઈતું હોય ને મિત્રો, તો આપણા પાસે કલર વેરાયટીઝ પણ ઘણી બધી અવેલેબલ છે. ખૂબ જ સરસ સરસ આપણા પાસે આર્ટિકલ્સ છે, લાઈક ચંદેરી કોટન, લિનન કોટન, મલમલ કોટન, બધા જ ટાઈપના આર્ટિકલ મળશે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું આજે કંઈક એવી સાડીનું કલેક્શન લઈને આવી છું ને જે સેલિબ્રિટીથી લઈને પોલિટિશિયન લોકો વેર કરતા હોય છે. હવે તમે લાઈક એમ વિચારમાં હશો ને કે કઈ સાડી એવી તો છે કે જે પોલિટિશિયન પણ વેર કરે છે. તો તમે પોલિટિશિયનની સાડી જોઈ હશે કે એટલી સરસ અને એટલી સિમ્પલ સાડી હોય છે અને એટલો ડિસેન્ટ લુક આપતી હોય છે ને એ સાડી. અને સાડીની વાત કરું ને તો લાઈક આપણે દસ જણ ઊભા રહી જાય ને, કઈ પણ સાડી પહેરીને, ફેન્સી કેટલી પણ વેરાયટીઝ પહેરી લો, બટ એક એવી સાડી પહેરીને ઊભા રહી જાઓ ને તો તમારું લુક જ કંઈક અલગ આવશે ને ઇમ્પ્રેશન જે બનશે ને ટોપ લેવલની. તો એ ટાઈપની હું સાડીઝ લઈને આવી છું. એ રહેવાની છે કોટન સાડીઝનું કલેક્શન. હવે તમે વિચારતા હશો લાઈક કોટન સાડીઝ તો એવી તો કેવી લાગતી હશે. હું તમને બતાવું એક એક્ઝામ્પલ. આ જુઓ, આ એક સેમ્પલ છે મિત્રો કોટન સાડીનું. અને આ જુઓ, સાડી તો જુઓ કેટલી સરસ છે ને. આ ટાઈપની સાડી રહેશે કોટન સાડીઝના અંદર. હવે જે વેર કરતું હશે ને કોટન સાડીઝ, તેમને તો ખબર જ છે કે કોટન સાડી કેવી હોય છે. બટ અહીંયા તમને ડિફરન્ટ ટાઈપની કોટન સાડી જોવા મળી જશે. અને એક વાત કરું ને તો આ સાડી તમને માર્કેટના અંદર કશે નહીં મળે. આપણા પાસે તમને ચંદેરી કોટન, મલમલ કોટન, આપણે વાત કરું તો એટલા બધા કોટનની વેરાયટીઝ છે ને કે તમને નામ પણ યાદ નહીં રહેશે. એટલી બધી વેરાયટીઝ આપણા કોટન સાડીના કાઉન્ટર પર રહેવાની છે. અને મિત્રો, સાડી તો જુઓ, અગર જો ઇફ તમને આને વેર કરી લો ને તો આનો લુક એટલો સરસ આવવાનો છે. આ જુઓ, આ ટાઈપનો કોઈક લુક આવશે અને એકદમ સ્મૂથ મટીરિયલ છે આ સાડીનું. આખી સાડીના અંદર તમને એમ્બ્રોઇડરીનું વર્ક જોવા મળી જશે, ફ્લાવર્સનું છે, નાની નાની બુટ્ટીઓનું વર્ક જોવા મળી જશે. ખૂબ જ સરસ લુક આવવાનો છે વેર કર્યા બાદ. અને આના પલ્લુની વાત કરો ને તો પલ્લુ પણ ખૂબ જ સરસ તમને એક જોવા મળી જશે. ચાલો હું તમને એકવાર પલ્લુ પણ આનો બતાવી દઉં. આ જુઓ, આ ટાઈપના તમને પલ્લુ મળી જશે. અને સ્ટાર્ટિંગની વાત કરો ને અહીંયા સાડીઝની, તો માત્ર એકસો બે રૂપિયાના અંદર તમને સ્ટાર્ટિંગ મળી જશે કોટન સાડીઝનું. આ જુઓ, આ ટાઈપની આ આખી સાડી રહેવાની છે. આના અંદર તમને કલર વેરાયટીઝ જોઈતું હોય ને મિત્રો, તો આપણા પાસે કલર વેરાયટીઝ પણ ઘણી બધી અવેલેબલ છે. તમને જે કલર જોઈતો હોય તે કલર આપણા પાસે મળી જશે. અને બધી તમે સાડીઝનું આ કલેક્શન જોઈ શકો છો, કસ્ટમર્સ જોઈ શકો છો, કસ્ટમર સાથે કઈ રીતે ડીલ કરવામાં આવતું હોય છે.
ફર્સ્ટ ઓફ ઓલ ક્યાં આવે ખબર? લાઈક આપણી રિસ્પેક્ટ પર આવે, આપણા સાથે કેવું કોઈ વર્તન કરે છે તેના પર આવે. જો તમે બિઝનેસ કરવાનો ઈચ્છો ને, તમે જોયું હશે લાઈક કદી મારવાડી લોકો કેટલા બિઝનેસના અંદર આગળ હોય છે, કારણ કે એ લોકોને ખબર છે સ્કિલ્સ કઈ રીતે હોય છે બિઝનેસની, બિઝનેસ કઈ રીતે કરવો જોઈએ અને કસ્ટમર સાથે કઈ રીતે ડીલ કરવી જોઈએ. તે જ વસ્તુ તમને પણ શીખવી પડશે કે લાઈક કસ્ટમર સાથે કઈ રીતે ડીલ કરવી જોઈએ, કઈ રીતે એમના સાથે વર્તવું જોઈએ. આપણે એટીટ્યુડમાં રહેશું, એટીટ્યુડ ક્યાં લઈને જવાનો છે? સરસ એવું તમને કસ્ટમર સાથે ડીલ કરતા આવડવું જોઈએ. અને જો તમને બિઝનેસના રિલેટેડ કંઈ પણ ગાઈડન્સ, એટલે કે કંઈ પણ ખબર નથી કે કઈ રીતે બિઝનેસ કરવો, તો આપણા ત્યાં તમને બિઝનેસ રિલેટેડ ટિપ્સ પણ મળી જશે કે તમારા એરિયાના અંદર કયું કલેક્શન મૂકવું જોઈએ, કે તમારા એરિયાના આસપાસ કયા લોકો રહે છે, તે અકોર્ડિંગલી જ તમને કલેક્શન આપવામાં આવતું હોય છે. એટલે તમારો ધંધો તો કદી ઠપ પડવાનો જ નથી. ઇવન તમારા ધંધાના અંદર તમે એટલો ગ્રોથ કરશો, એટલો ગ્રોથ કરશો. અને એક એક્ઝામ્પલ આપો, લાઈક આપણા ત્યાં છે ને એક લેડી જોડાઈ હતી જે વિધવા લેડી હતા, બરાબર? તો એ છે ને લાઈક થર્ટી ફાઈવ થાઉઝન્ડની એકવાર પ્રોડક્ટ લઈને જ ગયા હતા. છ મહિના પહેલાંની વાત કરું છું, અને એ પ્રોડક્ટ વેચાઈને આજે એમની એકથી બે શોપ છે. તો તમે વિચારો, જે લેડી એ ઘરેથી સ્ટાર્ટ કર્યું હતું, આજે એમની પોતાની શોપ છે. તો તમે શું નહીં કરી શકો? ઈચ્છે ને તો માણસ બધું જ કરી શકે છે. જો માણસને ખાલી અંદરથી ઉમેદ હોય છે, એટલે કે પથ્થરમાંથી પણ પાણી કાઢી શકશે. તો મિત્રો, બસ બિઝનેસ પણ એક એવી વસ્તુ છે જેના અંદર કોઈ પણ સિઝન નથી, અને ટેક્સટાઇલનો બિઝનેસ જ એક એવો છે કે જે બધી જ સિઝનના અંદર આગળ વધશે. Like three sixty five days ચાલે તેવા ટાઈપનું અહીંયા તમને કલેક્શન પણ મળી જશે અને થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલે એ જ ટાઈપનો ટેક્સટાઇલનો બિઝનેસ પણ છે. લોકો કપડાં પહેરવાનું તો નહીં છોડે ને મિત્રો? વસ્તુ સાચી છે કે નહીં? જો તમે પણ એગ્રી હશો તો મને કમેન્ટ સેક્શનના અંદર યસ જરૂરથી જણાવજો. અને આપણે વાત તો બહુ જ બધી કરવાના છે, બટ કલેક્શન પણ એકવાર જોઈએ જ લઈએ કયા ટાઈપના છે. તો આ ટાઈપના તમને કલેક્શન મળી જશે. ખૂબ જ સરસ સરસ આપણા પાસે આર્ટિકલ્સ છે, લાઈક ચંદેરી કોટન, લિનન કોટન, મલમલ કોટન, બધા જ ટાઈપના આર્ટિકલ મળશે. જો ડિજિટલ પ્રિન્ટના અંદર જોઈતા હોય, ડિજિટલ પ્રિન્ટના અંદર પણ છે. એમ્બ્રોઇડરી વાળા જોઈતા હોય તે પણ તમને મળી જશે. સ્ટોન વર્ક વાળા જોઈતા હોય તે પણ મળી જશે. સિરોસ્કી વર્ક વાળા જોઈતા હોય તે પણ મળી જશે. આ જુઓ, આ બધા ટાઈપના આર્ટિકલ તમને મળવાના છે, એ પણ એકસો વીસ રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જમાં. આ તમે કસ્ટમર્સની ભીડ જોઈ શકો છો. દરેક કાઉન્ટરના અંદર તમને કસ્ટમર્સ જોવા મળશે, મળશે, મળશે. અને કસ્ટમર્સ ક્યાં હોય? જ્યાં વસ્તુ વેચાતી હોય ત્યારે તો કસ્ટમર્સ હોય. સ્ટોક ક્યારે હોય? જ્યાં વસ્તુ વેચાય ત્યારે તો સ્ટોક હોય ને મિત્રો. એટલા માટે તમને અહીંયા એકવાર વિઝિટ જરૂરથી કરવું જોઈએ. વિઝિટ માટે એડ્રેસ રહેશે Surana one zero one, Sahara Darwaja, ground floor પર તમને Ajmera Fashion જોવા મળી જશે. surat રેલવે સ્ટેશન છે ને, માત્ર ત્યાંથી એક કિલોમીટરના અંતરે છે. હવે રાહ શાની જોવો છો? આટલી બધી ઇન્ફોર્મેશન હું તમને આપી દીધી છે. સ્ક્રીન પર હું નંબર પણ આપી દીધો છે, જેથી તમને ઇઝીલી તમે અહીંયા પહોંચી શકો. અને એક વસ્તુ કેવું તમને, લાઈક આપણા પાસે ઓનલાઈન શોપિંગ પણ અવેલેબલ છે, ઓનલાઈન પરચેસિંગ તમે કરી શકો છો. અને વાત કરો ને તો તમે વિડીયો કોલની પણ સુવિધા મળી જશે, તેના થ્રુ પણ તમે પરચેસિંગ કરી શકો છો અને વધુ કલેક્શન જોઈ શકો છો. અને એક સરસ મજાની હજી વાત કહું, પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે. ખાલી surat રેલવે સ્ટેશન પર આવીને એકવાર કોલ કરજો, ત્યાં તમને પિકઅપ વેન લેવા આવી જશે, મૂકવા પણ આવી જશે. અને વીડિયો કોલની તમને લાઈક ફેસિલિટી જોઈએ હોય તો હું તમને લાઈવ પરચેસિંગ જ બતાવી દઉં. આ તમે જોઈ શકો છો, વીડિયો કોલ પર જે કસ્ટમર છે લાઈવ પરચેસિંગ કઈ રીતે કરે છે. ઓફલાઈન પરચેસિંગ મળી જશે, ઓનલાઈન પરચેસિંગ મળી જશે. તો લાઈવ પરચેસિંગ જોઈ છે તો બસ મિત્રો, હવે આ વીડિયો આપણે અહીંયા જ સમાપ્ત કરીશું, કારણ કે વિડીયોની લેન્થ ઘણી બધી વધે છે. હું તો હું તમને મળીશ નવા વિડીયોના અંદર નવા ધમાકેદાર કલેક્શન સાથે. ત્યાં સુધી શું કરવાનું છે? લાઈક કરવાનું છે, શેર કરવાનું છે, સબસ્ક્રાઇબ કરવાનું છે. બેલ આઇકોન દેખાય છે તેને પણ પ્રેસ જરૂરથી કરી દેજો મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.